લે તું કોણ છે?
હું કંજી વાળો ભૂત છું લે.
હું એ સાયકલ વાળો ભૂત છું.
અરે કંજી વાળો ભૂત છું લે, તો હું લેવા આવ્યો છું તને?
મને બીક લાગે છે.
એટલે તું ભૂત થઈ ગયું એટલે લ્યા? આ તો કંપની ભૂત છે લ્યા, ઓ લગભગ તને લાગે છે લ્યા તો.
તમને ભારે મને બીક લાગે છે.
અરે કંજી ભૂત.
અરે તું કોણ છે લ્યા?
હું સાયકલ વાળો ભૂત છું.
અરે તું બી વસુ કેમ લે મારા ભાઈ લે તું?
મને બહુ બીક લાગે છે.
અલ્યા, અને તું શું નાઠો છું?
હેડ આવું તમારે
આ હેડો તને આપણે બે જીયાડો.
બીવડાવવાના છે પાંચ છ માણસો, પાંચ છ માણસો બીવડા.
આ કોણ બી રાણા છે? અરે શોકન.
હા,
આ તો બે ત્રણ માણસોનું લોહી પીવાનું છે, બે ત્રણ લીટર આપણે બેન.
વાત મળી તો ખરી ને, શું તો ખરા ને.
હવે ઉપર પાંચ છ માણસો બે છે અને એક ટોમેટો કરવાનું છે બેન.
હા બોલ ને.
તું પાર્સલ કરી લેજે લોહી, ઘેર ભૂત હશે ને ચાર પાંચ ઈ ના ઓલે.
હા હવે ઘેરે લઈ જાય ને કારજો તો મુજ થાય, પણ
હા, તાજો તું થાજે લોહી મૂકી, માર લોહી ઓછું છે ને તે
પેલા જોઈ લઈએ આની ચોટી બોટી કાપી, આ માણસો જ નહીં ને.
ચોટી તો.
કોક પ્લાન બનાવતા જઈએ,
હવે એમ કરીએ બે.
નકર હાનું ઉપર જઈને પાછું વિચારમાં પડ્યું આપણી બે.
હા, તે એમ કરીએ બે. પેલા તમે જતા ભૂત બની જોતા હોય તો પછી પાછા આવો ને મને ત્યો આવીને આપણે બે હેન જઈએ.
હા એવું પણ મને તો બહુ બીક લાગે હોના આયા હોય તો.
પણ એ ભૂલ થઈ છે, આપણે ઘેર બહેની નહીં ભૂલી ગયા લોહી ભરવાનું હતું.
હો
એ
એ તો એ તો લોકોનું પક્કા હે ને, એ લઈ લે ગમે તે.
એ અનુ બોડું કાપીને પછી એમાં લોહી ભરવું પડે
તું હતું ઘેર ખોપરીએ લઈ જવું એટલી તો.
એવું કરું છે. હા, તે બે હેન રાત જયો, પણ બે અનહન રાતે રહ્યા પછી પાછી પાંચ છ જણા
હો ના પકડે ને તો આ બુક થી જાઉં, હું બીજી બુક થી જાઉં.
એવું છે.
હવે બે વાન પેલા
અને તો બોડું બોડું કાપવાનું હથિયાર લાયા હતા
અત્યારે શું કરવું છે? આપણે ખોલી લેવાનું છે બોડું આખું નાખું પીવું જ છે ને ખૂન.
તે ઉતારીએ હેડો જોવા જઈએ હતા.
પેલા જઈને રોન કરીએ ને પછી બોડું કાપીએ.
પેલી ટપલીને એવું માર્યું ભેગા થઈ
હા બા બનાવે એ રોન કરીએ
એટલે એ પાંચ છ જણા બે છે ને વેરાઈ નહીં જ હોય, પણ એકબીજાને એવું લાગે ત્યાં ભાઈ બંધ મસ્તી કરતા હી તે.
એટલે વેરાઈ જ હોય તો. હા મસ્ત મસ્ત આપણે વખોલીએ બોડો.
પણ એ રે શું રમસ ખબર હે?
હા
ફ્રી ફાયર રમસ દોડાન જેમ
ઓહો આખી જિંદગી મોકાઈ જ નાખી લડો તને આ ફેર તું એનો દાવ કરી નાખી.
તાણ.
કામ કરો તાને તમે જોતા હો જઈ.
આતા મેં બે હતા ને હું જી મળીને જોઈ આવું પેલો.
હા રોડો તઈ જોતા.
હે હેડો, હું જતા આવું પેલો તો.
હા
તો ફોન વગર એવું કરે યાર, ગોમાં લાઈટ નતું.
કેમ? આમ તો મારે ફોનમાં ચાર્જિંગ નહીં યાર.
તે ચાર્જિંગમાં હું તો મેલીને આવી ગયા.
માં તો રિચાર્જ જ પતી ગયું છે.
એવું કરીએ,
આ તો ફ્રી ફાયર રમવાની હતી, હું કરીએ?
આ તો ફ્રી ફાયર રમવાની, પણ ફ્રી ફાયર રમે છે લીધો, ફોનમાં ચાર્જિંગ નહીં યાર.
મારે એક મારે એકલા ફોનમાં ચાર્જિંગ છે હવે.
કશું વાત નહીં, તાપી તાપી નાખી દાંત નીકળી જાય તાપી.
કશું તો નહીં હું નહીં તાપી.
આ દીકુ પર આપણે પેલા એની બુંદે ને હેતરમાં રાતે જતા ખબર છે, પેલા તાપવા આવી રીતના તાપવા જતા.
ઓ વાહ વાહ વાહ, આવી તાપની કરતા હતા, પેલી ભૂતોની વાત કરતા હતા એ જ ને.
હા,
હેલો, એ આપણે આજ તો જો કોઈના ફોનમાં નેટ નેટ બીટ કોઈ છે નહીં, તો ભૂતોની વાત ભૂતોની વાતો કરીએ.
હમ હવ જૂની બહુ ખોલ્લે વાત હેડો.
જૂની જૂની ભૂતોની વાતો કરીએ. હેડો, બધાનું ભૂત તો ચોક ના ચોક દેખો ન જાય.
દીપા તમે શું કરતા પેલા?
એટલે આ હા હા, મને તો એક દાડે એવું ભૂત દેખો નહીં તો ને.
હા
એક દાડો તો પેલા બે પેલા તો હું તો ખેતરમાં ગયો અને રખેવાળી કરી, અને તમે જુઓ તો બાજરી વાયેલી, મોટી મોટી બાજરી થયેલી, અને ઊભી ઊભી બાજરી ભૂત દોટ દોટો મારી તું ને એવું, તે હું તો હું તો સીધો ઘેર આવીને ઊંઘી જતો ગોદરી.
હા હા હું વાત છે. એટલે પાછા તમે ડોટો મારી હતી, બૂટને ડોટો મારી હતી?
એટલે દોટ તો બે હોય મારી હતી, પેલા હું એ મારી પાસે પાસે બૂટે દોટ મારી, તે હું તો ઘેર આવીને ઊંઘી ગયો.
હવે હા
મને તે બીક લાગી હતી ને યાર.
તને વાતો તો હું એવી હોભળી હતી કે તમે ભૂત, હું તમારી પેલા બહુ જૂની વાતો હોભળેલી છે.
તે હા, એ તો પણ જમુના તારી બા, અત્યારે તો એ ભૂત ભૂત જોઉં તો સીધો ઘેર જઈને ઊંઘી જાઉં. અત્યારે તો વાત ના થાય યાર.
અલે હું વાતો કરો તમે
તાર યાર, અત્યારે તો બહુ બીક લાગે ભૂત ભાઈ મને તો. હું યાર, અત્યારે ચોક ભૂત જોઈ જાઉં તો ઘેર જઈને તો ઊંઘી જાઉં.
એટલી બધી?
તાર યાર, એ તો પેલા તો ભૂત હંગાથી પેલા આપણા બાદ ભરાવતા હતા, પણ તાન તો સેવા હતા નહીં આપણો તાન.
બરાબર તાપા તો પેલા તાન આમ તો એક નંબર જવાની હતી તાન તો જબરી.
તાર યાર, અત્યારે તો બીક લાગે યાર જબરી.
તાન તો જબરી મજા આવતી હે.
એટલે એવું ભૂત હંગાતે બે આપણે ચા ચા પી જીતી, પેલી વાત તો ખબર જ નહીં હોય.
હા, જબરી મજા. તાન ચા પીધેલી
શું વાત છે.
તાર ભૂત નો આમ કરીને એઠી ચા એઠી ચા પાઈ હતી.
આ એક વાત હું પેલી હોભળી હતી કે આપડે હેતરમાં તમે જતા કોક ફરવા કેવું કોક તાણ કોક ભૂત તમારા બાદ ભરવા જવું, તમે ચામી લેવું પીવડાવી હતી એ તો નહીં કેતા ને?
હા હા,
એ રેત એ રેતા હતા.
એટલે ચા તો એટલે મેં શું કર્યું હતું, તમને વાત આખી ખબર નહીં યાર.
હા મને નહીં ખબર.
એ આવી તું બરાબર, એ મને આવી તું મારા હારું મારવા બીવરાવાનું એ બધું કરવા આવી તું, અને આપણે જતા હેતરની રખેવાળી કરવા જતા, તે મને થયું ચા પીવાનું મન થયું, અને આ એટલે ચોથી મને દેખાઈ ગયું, મને બીવરાવા આવ્યું તું.
હા હા હું વાત હા હા
સંતાનો આવ્યું ને તે હું ચોટી આમ કર્યું આમ કરીને ચોટી કાપી લીધી.
હું વાત છે.
તે તમે જોતી ના પોન ચા બી લાવી હતી હું યાર, તારી ના પોન ચા બી લાવી ના પોન ચા પીધી.
હું
તાણે બસ પેલું તો મને આમ કે સાહેબ હવે મને મારી ચોટી કાપ આ દે પાછી, હું જતો છું ઘેર. એવું થયું તું તમે જોવો તો.
તે પછી ચોટી આલી દીધી?
ચોટી પછી ચા બા જો પગ પગ દબાવરાયા પાછા હું તાણ જો છોડતો યાર, પગ પગ દબાવરાયેલા પગ દબાવરાયેલા ને એ બધું કરાય તું તમે જુઓ તો.
ઓ જબરું કરી તો એ તો. હા
બસ છેલ્લા પછી દયા આવી ને તે ચોટી આલી દીધી,
ત્યાં તો ચપટી મેં લીધી હે નહીં?
ચપટીમાં ચાબી દીધી, આમ હરગાયો આમ ચપટી મારી તે હરગી ગયું તમે જુઓ તો.
હું વાત છે.
એવું ભૂત હતું હું યાર. પણ અત્યારે એવા ભૂતોની અત્યારે તો અત્યારે આપણે બીક લાગે, એટલે અત્યારે એ બધું વાત ના થાય.
એવું છે.
એ તો બહુ જૂની વાતો છે, ના કીધું.
હા હું કે
ભૂતન ચો પેલો હોય.
હું તો આમ તો આમ દોરો આમ દોરી જેમ ચાદર ના ચાદર આપણે ચાદર ઉઠે છે એવી આમ ચાદર ઉઠીને જાવ દેખા આમ તો આમ મોઢું બુઢું બતાવ ના આપણને પાછો.
દેખામ જો હવે એવું શર્મિલો હોય
તાન શર્મિલો ના હોય પણ મોઢું હોય, મોઢું મોઢું ના બતાવી રહ્યો.
એવું છે.
હા, મોઢું ના બતાવી રહ્યો.
અને હું એનો હવે ભેલી શકી અને મોઢો કાળો મેં હોય એવું હોય પાછું.
એ તો અંદરથી તો શું હોય આપણને તો ખબર હોય, લોહી પીતો હોય એટલે શું હોય, તો આ લોહી પીતો એટલે કો હોય એ જીલો હોય.
ઓ એવો થઈ ગયો હોય.
અમુ એ તો એ હોબરે લોકો આવે બધું લોહી નીકળે.
ના
એ તો લોહી તો નહીં કરે, લોહી પીવું એટલે લોહી તો નહીં કરવાનું જ છે ને.
હા,
તાણી યાર તાણી અત્યારે તો એ પણ અત્યારે જો ભૂત ભૂત દેખાય ને તો જય હનુમાન ચાલીસા આવે છે ને,
એ સાચી વાત છે.
હનુમાન ચાલીસા બોલી લેવા.
હનુમાન ચાલીસા ચાલુ કરી દેવાની. હું કેવું
તો ખબર છે
ના યાર એવી તો વાતો ખબર નહીં.
હું તો એને તૂટી વાતો થી માંગા
એવું છે
એ વિશે વાત
થયેલું છે.
તો કે તો કયો કે તાને યાર આ બેઠે છે તો વાતો બધી નીકળી જાય તમારી.
એ
હેડો તાને.
એક હું નદી ગયો તો પોણી વારવા લગભગ
શું વાત છે,
ઓહો હો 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 હો
રાતના બાર કઈ વાગતા હતા
ના હોય.
ઓહો હો.
અને લગભગ પોચમું સઠ્ઠું પાડ્યું કાપી તું અને ઘરે પડીએ ડોમું તૂટી જાય.
હા હા ગરીબ આપણે ડોમું તૂટી જાય.
હવ હું ઘરે પડીએ બધું ઘરે પડે તૂટી જાય.
ઓહો ઓહો
છેલ્લે તો હું ડોમામાં આડો પડ્યો ને દિશા બદલી દે પોણી બોલો.
દિશા બદલી દે પોણી.
તો
દિશા બદલી દે.
ઓહો
એટલે આમ કોઈ ખખડાટનો અવાજ આવ્યો.
ઓહો હો.
હું ઊભો થયો એટલે તો પોણી લાઈટ જતું રહ્યું.
હા લાઈટ જતું રે.
હા લાઈટ જતું રહ્યું એમની બોલો.
ઓહો
બાજુમાં બીજી મોટર ચાલુ હતી તે તો એમાં શક તો જો કોક તો સજ.
હમ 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 હમ
તો એ ઊભો થઈને હું આમથી આમ જોયું ને એટલા આમ શોખથી અવાજ આવ્યો કે બોલો જુબાન કેસરી.
હમ હમ ઓહો હો. બોલો જુબાન કેસરી.
હો અલે અમુક જતા
બોલો જુબાન.
હા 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 બોલો જુબાન કેસરી.
શું બોલું એમ કરતો કરતો જોતો તો ને પાછથી બોલ્યું બોલો જુબાન કેસરી.
આ તો સો ટકા સો ટકા વિમલ માગતું હોય ઓન જોડે.
તે તો
હા
હા
એ હું તો કાયો થઈને બોલી નાખ્યો બોલો જુબાન કેસરી.
હા ઓહો હો.
એટલા મેળ્યું તો બારું આવ્યું દોડું દોડું પહેરીને અને મને કે લાય વિમલ.
હમ હમ દોડ દોડ પહેરે. હમ ઓહો હો
હું કીધું હું તો જોઈ વિમલ આલુ માં કશું જ નતું બોલો. હું એટલું ખીચો તો પાછી મારા ખીચામાં હતી જ નહીં તો મીરાજી નથી.
ઓહો હો હો.
પછી લખાય તો બાજુ પોણી વાળતા તો પૂછજો આયા હતા લગભગ યાદ હોય તો.
હા સર, હોવ હોવ તાને હું હતો જ નહીં કાં
હતા તમે? ઓહો હો હો.
એવું જોડે જઈને વિમલ માગીને બધી વાત એ દન કીધી ઓને. તો પછી મને વિમલ આલી મને.
હમ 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 હમ
પણ હું કીધું ખરું કે સવારે બે આલ્યો ના હાટે પણ અત્યારે મારે જીવની પડી ચાલો.
હમ હમ
તો પાછી એ વિમલ લઈને જો ને ખવડાવી અને તો મેં જુઓ તો બે બે ડોમોમાં પોણી ઓટોમેટિક વળાય બોલો.
હા હા હમ બે બે ડોમો.
વાહ એ રહ્યું જ બધું કર.
એક વિમલ ખબર એટલે બે બે ડોમો પોણી ભરાય.
વાહ એ ખંગાતી જબરું.
ઓહો. હું હું તો નતું કીધું ખાલી હું તો ખાલી એની ચોટી કાપી હતી, બે એક મિનિટમાં ચા બનાવી દીધી ફટાક દઈને.
પણ એને
પાછળ પાછળ કરવા આવે એ તમારે
આવે નક ના આવે.
એટલે પણ એટલું તે ઊંચા ખાટલા કઈ કઈ મને પસાર રાતી બોલો.
એ ભૂત પસારે છે એમ પણ લેતા વખત મારા જોડે કોક દાડ હું ચોટી બોટી કાપીને જો બે મિનિટમાં ચા ના બની દેરો થઈ ગઈ વાત.
તો હું કરવાનું કે યાર હા રાતના માર્યો શું હું યાર એ ભૂત ને મૂર્યો મોડા શું કરવાની નો હોય.
હા કોક દાડો ખાલી મારા હંગાત ખાલી વાત કરાવજો.
અરે તમે દીગુબાન ખાલી વાત કરે સીધું કરી ગાલી
આપણે તો તમારા અંગાત મળી જ દેવું છે ને.
તાન હા તે મારા હંગાત ભેગું કરાવડો પણ
મુલાકાત લેવડાવો ખાલી એક.
નહીં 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 ખબર પડે કેવું હોણા મોટા મળ્યા બધા.
હમ તાન મારા જોડે ખાલી ભેગું કરાવો. આ તો અત્યારે તો ભૂત બની બી છે એટલે ઘેર જઈને ગોદરી જઈને ઊંઘી જઈએ છે.
હા
એ હા
આ તો પણ વાત છે તારની તો
વાત તો આ તો
એ કે જો
આ તો ખાલી આ તો બંકો કે ખાલી ખાલી ભેગું
તારે
નક્કી ના ખબર પડે ને કે હું તમે તારી વાત કરી દીધો, અમે ઘેર જતા ફ્રી ફાયર રમવા હતા તો આવે નહીં દે કોઈ દન.
કરાવજો. હા ના ખાલી મારા જોડે વાત કરાવજો કે હું.
તારે
હારું
હાલો તાન તાન
ખાલી વાત કરી તો મુલાકાત લેવડા દીગુભાની એક વાર ખબર પડે નહીં.
એને જબુ ખાઈ હેડો.
તાન
હારું હેડો. ડીગુભા કોઈ અવાજ આવે છે?
હા બોલ ને. અવાજ તો આવો તો શું આપડે,
હમણાં બિયાર આવતો હતો વખત થોડું થોડું ખા કરતો એવું લાગે છે.
પણ આમાં શું ખબર છે, આપણે વાતો ભૂતો નહીં કરીએ એટલે આમાં શું ખબર છે, આપણે આજુબાજુ કોઈ પત્તું હલે ને તો આપણે શું લાગે, એ આપણને બીક લાગે આમ, જેમ કે આપણે ભૂતોની વાતો ના કરીએ બી એટલે આ તો બિલાડી બિલાડી કૂદી એનો અવાજ આવતો જવા દે ને.
એ વાત હા હવે એટલે
કે જેવું ને બાર વાગતા વાગતા હું ગોદડીમાં જઈને હુઈ જ જવાનો છું.
હા
અરે ના ના તો પેલું
ના ના આ તો કશું નહીં,
અને આજ તો રવિવાર છે પાછો.
ગાયન કરાવવાનો ડોક્ટર
ના એવું કશું ના હોય, આ તો ખાલી ભૂતોની વાત કરીને એટલે તમને લાગે આપણે તાપણી કરો કશું એવું ના હોય.
એ તો
આ તો તમે બાથ પર આજુ તમે ખાલી હું તમારા બહાર દોડી દોડીને બેઠો છું તમારો હોય.
પણ એની વાત નહીં, આ તો હમણાં આ તો ઓરિજિનલમાં ભૂત આવી જાય તો ઘેર જઈને ગોદરી ઊંઘી જવું ઓછું પાછું.
મને લેતા જતો તો અમે લઈ ના જતા.
હા તાન યાર ભૂતભાઈ તો આપણને બીક લાગે યાર પછી હો.
મને પાછ બહુ બીક લાગે છે.
એવું?
મને મને બીક લાગે હોય યાર.
તાન યાર તાન
હા નું જબરું કેવાય.
તાન હા એ તો પછી લત પછી આપણે છે જ બીતા નહીં, પછી લત બાદ ભરી લે, પણ આમ બીક તો લાગે પછી હો.
નહીં દીગુબા તો કીધું પણ દીગુબા બી વેવા નહીં લાગતા.
અમાર ભરોસો રે એવું રાખજો.
તારે બીક તો લાગે જ ના લાગે બીજી યાર.
લાગે લાગે આમ તો લાગે.
તાન
આ તો પાંચ છ જણા છે પણ મજા આવે વિચારવાની, લોહી પીવાની બહુ મજા આવે વાત તો પાંચ છ જણાની. મને હે જ મારા પાર્ટનરને બોલાવતા દે હવે. પાંચ છ જણા છે તો બે હાથું તાને તાને એમ જબરા છે ને માપના જ છે ને એના બહુ ઉંમર વાળા નહીં.
હા તો તાજું ખૂન છે ને? હું વાત છે કુણું કુણું કરજો.
હવ અને પણ એક કામ થઈ ગયું પાછું, એ તો બની પૈસા આપણે નતા લાયા પણ મોટી પૈસા
આ તો મારે ખાવું જ છે. બોલો ને. હું તો આપણે ફોતરી લેવાની જ છે ને.
હવે ધરમ કરવા જો હે પાછ ને બહેની પાછો બધા રહ્યું નહીં બહેની.
તાન ગરમ ખૂન છે ને બધાનું.
હવે બહેની વેટી મારી પાસે એ હે પચીસ છવ્વીસ.
ઉંમર કેટલી છે બધાની? હું વાત છે ચડતું તો જબરું ભાસ મને
હે હેડો તને જઈએ.
મજા પડી ગઈ. તો પી જ જવો છું. ગુડ ખલ્લો બે ચાર મજા આવી જાય.
હો પછી પાછી હો લેડો જઈએ.
હો હો
હો પણ પેલા પેલા દેખાડો ના દેતા પાછા ના.
આપણે તો કઈ મત લઈ જાઓ.
હવે દેખાડો દે તો ના જઈ માં
હા
ચાલા
કોઈ નહીં. મને જોવા દેજે તો ક્યાં જોઈ ગઈ.
આમ જી મય મત તમે
તો એ તમે પોચ છ જણ કે તો પોચ જ છે.
એ તો એક સારું છે બેન અલગ હતો, જાડો પાડા જેવો હતો.
એવું છે?
તાણે
સારું કર્યું હેડો.
હેડો કોક કરીએ તાણે.
સારું હેડો.
સુરત બસ એમ ટપલો મામા કહો તમે યાર.
અલે રાજુભાઈ, મુને મારી તો ટપલી.
હવે તને કોણ મારા હતા ટપલ્યું?
હું તો નહીં મારી ટપલી.
હું ધીરે પાસ તમારે.
કોને ટપલી મારી પાસે?
અરે ટપલ્યું મારી છે, હું આ ચું લગાવું છું તાને યાર.
ના મારે સુરપા તો હોય તાપતા હતા હમણાં ચોય મારી
તાને
તાને યાર.
દીધી.
મુને મારી ટપલી.
અલે તાને કોને ટપલી મારી યાર તાને?
અરે આઈ પર આઈ પર ધ્યાન રાખજો તમે કોણ.
હા પણ
અલ્યા ખરાબ છે, હરિયો કરો છો યાર.
જો હું તો હોય તાપું, તમને હરી નહીં કરી દીધું.
કોક આટલે કોક અડી ગયું યાર, તમે લાગે તમે જડે લાગો છો યાર.
એ ખરા. ના ના, હું તો હેડે
એવું છે?
ઈયોના બે હાથ તો આમ હતા.
હું તાપું છું.
લે તા બધા શું થાય છે લે?
કોક લાગે છે યાર.
અરે એકલે મામળો વન ટપલી મને નથી મારી.
ના ના, કોક તો હોય કે ગમે તે કોક હે હોય કે
ના, નહીં મારી તાની યાર.
ના ના, જો હરીફા બી તતા જતા રહ્યા વેલા વેલા.
એ વેલા વેલા નાઈ જાય
હા
પણ
દીકન પોસ હતા પાછા મોટી મોટી પેલે ક્યાં મંડ્યા હતા.
મોટી મોટી ફાંકા ગામીને આવી.
મોટી મોટી વાતો કરીને જતા રહ્યા જોઈ.
જતા રે આપણો બીવરો પેલા છ નીકળાય.
તાણ
યા દીકુબા, કેમ પાછું જો કે ખેંચ્યું તમે મારું આમ?
અહીં હું એ ચામ ખેંચ્યું પાછું.
હા, હમણાં કરી ખેંચ્યું તાનો આમ કરી.
અરે યાર, હું તો હવે તાપતો તો યાર, હું તો આમ કરીને તાપતો તો ચામ ખેંચ્યું?
ઓ નહીં ખેંચી યાર.
હું ખેંચ્યું છે
નહીં ખેંચી યાર ઓને.
હમણાં ઓ અને તાપલી વાગી, હમણાં તમારું ખેંચો નહીં, મારું ખેંચો નહીં.
તાન યાર. આ તો
લે તા બધા કોઈ ટપલી માર કોઈ તું ચમ નહીં તા.
ના ના, આ તો આપણે પેલી વાતો કરીને બંધ કરા લાગે તો કશું ના તાપ નહીં કરો, તાપો
એ ઉદય હે પણ તાપો.
આ બધું વેમ છે, આ બધું
તાપક તાની મજા.
એમ છે.
વેમ છે, વેમ કાઢ નાખો.
આ તો વાયરલ તું હોય પાછું એવું હોય.
આ તો બધો વેમ છે ને.
એમ કેવાય એ તો તાપો.
તાપો તાપો આપણે તો તાપ નહીં કરો.
લે કોણે પાછું ચંપલ ઠોક્યું? અખત બતાવે છો?
ના ભાઈ, આપણે તો નહીં ઠોક્યું.
આ કોક ચંપલ ઠોકે છે હવે.
દીકુબા, શું કર્યું? આ બધાને હરિયો થાય છે વાળા પર હી.
ચંપલ નહીં. હવે જો આપણે છે ને પેલી વાતો કરી તો આજુબાજુ કોઈ ભૂત શક્તિ હોય ને, ભૂત શક્તિ તો જાગી ઉઠી હોય પાછી,
હા હા,
એવું એ બની શકે.
તો આપણને હરિયોગ કરવા આવતી હોય એવું એ બની કે પાછું જેમ
એ સાચી વાત.
અને તમે કાંઠા છો ને, કશું વાંધો નહીં, તારે કાંઠા છે.
કે કાંઠા તો છે, પણ હવે પાછો જમાનો બદલાઈ ગયો છે એટલે બીક
એ તો આપણે બધા ભેગા છીએ એટલે કશું હતું નહીં.
ડીગુભા, હવે બધા અરોટુભા,
બીક લાગે છે હવે, એટલે ગોદરી જઈને ઊંઘી જવું પડે પછી.
મને ગભરાટ થાય છે.
આપણે બધાને હરિયો થી છે એટલે કોક તો સજ હોય.
તાન કોક તો લાગે છે મને.
કશું વાંધો નહીં, આપણે એક બે ત્રણ ને ચાર પાંચ જણા છીએ.
પોકી તો વરી છે, કશું હતું નહીં, પોકી તો વરી, પણ દેખાડો બે તો આપણે ઘેર જઈને ગોદરી જઈને ઊંઘી જઈ પાસે એ ખરું.
ચોકી વાળી એ તો ઊંઘી તો જવાનું જ ને તારે, આપણે શું આવું હમું થવું છે ને.
હા હા હા, રડો, કશું નહીં, તાપો તા તાપ નહીં કરો, રડો.
તાપો
લડો કોક કરીએ હવે યાર.
હા, પાછી પાડીએ હો તો કંટાળે.
દીકરા, ભૂ ભૂત.
ઊભો થા ભાઈ, ઊભો થા.
અરે આ બધા કેમ ના ફેલે?
ઉભે ઉભે, આ બેને કંટ્રોલમાં કરી લઈએ, કંટ્રોલમાં.
ઉભો રે.
ભૂત.
વાહ.
કંટ્રોલમાં આવી ગયો તો એક તો કંટ્રોલમાં આવી ગયો.
એ છૂટા પડો બે,
છૂટા પડો, કંટ્રોલમાં આવી ગયો તો કંટ્રોલમાં કરીને કંટ્રોલમાં.
છૂટા પડો બે. સ્વાહા.
સ્વાહા બોલવાનું.
બે ઉઠ બેઠક કરો હવે.
ઉઠક બેઠક વાળા ભૂત.
હા બોલો તન જીવાના ભૂત.
આમ તો આ બે કંટ્રોલમાં આવી ગયા છે.
હા હા તે ઉઠક બેઠક કરો બે.
ઉઠક બેઠક કરીએ. ચલો એ ઉઠક બેઠક કરો. બસ બસ, બહુ થઈ ગયું. આ તો કંટાળો આવે છે.
એવું છે?
કંજી સાયકલ વાળા ભૂત કોક કરો ને નવું.
હા ઓ નીમ કહીએ એ ડાન્સ કરીએ બે ઓન.
હા હા હો, બહુ દન થઈ ગયા જોઈએ.
હા તે એવું ભા હું લેતા આવ્યો અને બધા મેલી ડાન્સ કરાવીએ.
હા હો, જબરા ના ચારવા જાત.
લે ભાઈ આ તારા મેલી ડાન્સ કરો તમે. હા તમે ના લાગ
ચલો તો ડાન્સ કરો. ના ના, મારો ચાલશે, એ તો ઓના હંગાત જોઈન થઈ જાય.
એવું છે?
હા હો, ડાન્સ કરો, અમારે મજા આવી જો.
અને ડાન્સ કરો બે.
तेरी सहायता करने वाले, तेरे परिवार वाले।
હા હા તે ભાઈ બે હવે બે જો ભાઈ.
થાકી ગયા. બે ઓલે ઓય, આપણે બે થોડી વાત કરી લઈએ.
હવ હવ આપણે બે બે નહીં.
ખૂન પીવાનું શું કર્યું?
હવે હવે પતાઈ ગઈ એવી ભીતણી ની.
આ પૂરો ત્રીજો મોણ છે, બે કોણ થયો છે, શું કરીએ?
ના હોય ચો સર.
આ ટોકા પૂરા કઈ કર્યો.
અલે હું વાત છે, આ તો અબી હાલ જ જોયો.
ઓહો, તમે જોયો જ નહીં?
હા તમારી વેલું ના કેવું પડે ગયા.
એનું તો પછી લપીએ પેલા આ બેનું કોક કરીએ.
હા તે ઉતરીએ.
હા, હારું હેડો.
તો આમ આમ થઈને બે છે હવે ઉપર મારે ધીમે રહીને ધીમે રહીને જઈને ભૂતની ચોટી મંત્રી ગાલું. ધીમે રહીને જઈને ધીમે પણ કોક તો હાથમાં મારા માણસો ડિસ્કો કરાવશે ને, આજ તો ડિસ્કો કરાવું.
અમાર ખતમ નહીં.
બધાની ચોટી આ તો કાપી આલવાની થાતો મન મેલી તો મંત્રાક્ષ તો વાગી શકતો
આ ભૂતની ચોટી આમ ખીચામ ગાલ દીધી, ખીચામ ગાલ દીધી, ખીચામ ગાલ દીધી.
અરે તન જીવાના ભૂત.
કાબુમાં કરી દીધે શાંત. હા, દેખો બાત તો કંટ્રોલમાં કરી દીધે તમારા કંટ્રોલમાં
કંટ્રોલમાં, કંટ્રોલમાં, મારા કંટ્રોલમાં છે. ભૂતની ચોટી કાપી દીધી છે, મારા કંટ્રોલમાં છે.
લેર ઊભું થા ભાઈ, હેડ પકડી પાડે સાત તો જબરા.
હેડો ઉભો થઈ, બે ઉભો થઈ, પકડી પાડે છે. તાન આ તો ઓન ડિસ્કો કરાવવાનો છે.
દીકુભાઈ કોમ કરી ડિસ્કો પછી કરી આપણે બે માણસોના ધાત કરી ગયેલો પેલા અને પેલો બસ કરે એટલે હું પકડી રાખો બે.
હા હા, ઓવે આપણા માણસો, આપણા માણસો કંટ્રોલ કરે છે. બે ના જાત તો કરવા પડે ને.
જો હા, આ જતો હું પકડી રાખું બે.
પે પે રસામાં પે રસા પેલી જે જૂની હતી ને, રસા પેલી યાદ કરવી પડે. ઓમ ભીમ કિમ સ્વાહા, ઓમ ભીમ કિમ સ્વાહા, ઓમ ભીમ કિમ સ્વાહા. બે ઉભા થઈ જાઓ ફટાફટ, ફટાફટ ઉભા થઈ જાઓ.
અરે દીગુભા, અલિયા અલિયા,
પકડે છે આપણે, પકડે છે, પકડે છે. આ તો ભૂત ભૂત અંગાતી બાત ભરાઈ જાત તો
દીકુબા, આ ભૂત મન નચારે તું.
મને નચાયો તો, આ ભૂત
નચારે તો ને.
આ પેલા ભૂત
નચાયો તો,
હા હા,
આ ભૂત મન નચારે.
આ ભૂત એ મન નચાયો તો,
અને આબુ તે આબુ તે આબુ તે કર્યું તું.
આ ભાઈને નચાડવા તો
મન નચાયો તો.
આ તો બધું જ કરી છે. આપણે બે ભૂત નચારવાના છે.
બધું જ કરે છે.
ના ચાલવાના છે પકડીએ.
આપણે બે ભૂત તો ઓન જે કરે ને કરાવવાનું.
પેલા ઉઠક ઉઠક કરાય હતી.
ડીગો પકડી પાડ્યા છે.
તાણ પકડી પડે તો તમે બે બંધ થઈ ગયા તા. હું યાર પકડી પાડ્યા મેં તો.
પકડી પડે ને કોનું લોહી પી જવા તા.
હા, લોહી પીવા હતા પણ.
તાર યાર, હવે લોહી પીવાની તૈયારી હતી, પણ અમે પાછળ ત્યાં બે ચોટી કાપી લીધી, નાખી જામ સાખી જામો.
રાખી જામત પૂરી રાખી છે હાથ મજા ના આવું.
હા
તાર
બરોબર કરી શું કરી એમ ડીશ કરાવશે
હવે ડિસ્કો કરી હેડો.
હા હા, ડિસ્કો કરે છે.
ડિસ્કો કરાવો.
ના? પેલા તમારી ઉઠક બેઠક કરાવી હતી ને,
હારો, હા,
હવ
ઉઠક બેઠક કરી. ચલો ઉઠક બેઠક કરો.
ઉઠક બેઠક કરી હેડો.
ઉઠક બેઠક કરાય
દસ વાર
ઉઠક બેઠક કરો.
તે હોવાની.
દસ વાર કરાવો.
બે કરો, બે. ના ના, તો અને બે વખત
એક, બે, ત્રણ.
અરે છે કમજોર થઈ ગયા છે. હું જવું
અરે ભૂત, અરે હું છે?
તો બાકી તો
શ્યામ શ્યામ ભૂઈ પડો છો ભૂત?
યાર કરાવો
શ્યામ ભૂત ભૂત અરે ભૂઈ પડો, શ્યામ ભૂઈ, શ્યામ ભૂઈ પડો છો? બોલો ડો.
આમાં લોહી પીવા નહીં મળ્યું.
એવું લોહી પીવાનું તો મારા માણસોનું.
તો
આ બીજી બે કરી દો. હાથ કરે બીજી બે કરો તાર.
હાર તો બીજી બીજી બે બેઠક કરો.
આ વખત પકડી રાખો થોડી એક ના હોય તો.
લોહી પીવો, બીજી બે બેઠક કરો. ત્રણ અને ચાર, ચાર.
ના પૂરી થઈ ગયા.
હાડો, આ પૂરું થઈ ગયું. પછી પછી બીજા માણસો શું છે?
સીધા ઉપર થઈ જાઓ મેડમ.
બીજું શું કરાય તું?
પોણી બોણી પીરા
ઈસ કુકાય તો નતર હતા.
નચારા હતા તગારું માથું મેલાઈ.
તગારું માથું બિલાય તું.
તાની
તગારું લેતા આવો, તગારું લેતા આવો, તગારું લેતા આવો, તગારું લેતા આવો.
ના ચાલી ગયા લેડો.
પકડ ભૂત. આપણા માણસો આ લોકો નચાર્યા હતા. આ લોકો નચરીએ આપણે.
હા, ના ચાડીએ ના ચાડીએ ના તો
નાચો તારો, નાચો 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 નાચો. બરાબર છે, બરાબર છે. નાચો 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 નાચો. બસ, નાચો નાચો. બરાબર છે, બરાબર. ના નચારવાના છે, આ નચારવાના છે.
તો ભૂત ના જાતાની માં જાય
પલ પલ ના માને ટિંકુ જીયા, હા ટિંકુ.
બરાબર છે.
નાચો નાચો,
નાચો.
નાચો.
મેં નાચ મેં નાચ મારે.
અરે પેલા બે ભૂત ચોકન છે.
બે જણા પેલા બે છો જ્યાં
રેડી ગુબા પેલ ટોકન જ્યાં.
અરે પેલા બે ભૂત ચોકન છે. પકડી લાવ, પકડી લાવ, પકડી લાવ, પકડી લાવ ભૂત,
હેડો હેડો, જલ્દી પકડ લાવો.
પકડી લાવો,
પકડી લાવ, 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 પકડી લાવ,
પકડાશે પકડાશે પકડાશે.
પકડી ગુબા
એટલે પકડી લાવ, પકડી પકડી લાવ, પકડી લાવ. ચોકન જતા હતા બે, ચોકન જતા હતા તમે, ચોકન નાઈ ગયા હતા.
કેમ ના હતા?
અલ્યા તને જવાબ હે.
અલ્યા અમે બે તો ભૂત નહીં, મજાક કરવા આયા હતા.
અલ્યા અહીંયા તમને ખબર જ નહીં. અમે
હતા ના તમે શું કરતા હતા? ભૂત જોઈને
તાના તમે શું કરતા હતા?
અમે તે તમારા
કે લોહી પીવું છે ને
અલે
કોમેડી કરતા હતા.
લોહી મસ્તી ને તો બે ભૂત જ છો.
મસ્તી કરતા હતા.
અહીંયા આમાં ફોનમાં ચાર્જિંગ નતું ને.
અલે ના યાર, અમે
હા હા,
આ હે ને ભૂત જ છે, પણ ઈ એની શક્તિથી હમશકલ લીધે આ
આપણો
ના ના,
રીધાનું હમશકલ લીધું.
લીધી ત્યાં છે.
તમ તમને ખબર તો છે કે આપણા ગામમાં લાઈટ નહીં.
એવું નહીં યાર,
આપણા આપણા ગામમાં લાઈટ તો નહીં, એ તો સાચી વાત છે,
આપણા ગામમાં લાઈટ નથી ને
એ તો વાત સાચી.
પણ એ એ બધું તો ચોય ખબર, ભૂત ને એ બધી ખબર ના હોય ને યાર.
એટલે ચાર્જિંગ નતું ને. એ નહીં, ફોનમાં ચાર્જિંગ નતું ને ત્યાં અમે તો નવરા બેઠા છીએ, બે ભૂત
હા હા હા,
શું કરીએ
બનીને વિચારીએ ટૂંટને એવું કરી છે
ઓહો, તો
એવું કર્યું છે.
તો?
વિચારવા હતા.
તાણી યાર.
પણ એની પનિશમેન્ટ તો એનું તો મળે, એની પનિશમેન્ટ મળે લેવાનું કેવું
પણ યાર તમે તો તમે તો યાર
પરિણામ તો આલું જ પડે ને કોકામાં.
તાર.
બહુ બીવો છો હો.
તો એ બહુ બીયો હતી યાર. બોલો
એ તો પણ ગોદરી, હું તો શું કહ્યું, કોક હાથ બુટા જાય તો હું ગોદરી જઈને ઊંઘી જાઉં.
એ તો બી એવું તો ફરક ને તારે.
પણ યાર આ તમારો માણસ હું વાત કરો, બે ફોન થઈ ગયો લોહીએ.
હા હા,
બે ફોન થઈ ગયેલો.
અરે બીક તો લાગે નહીં યાર.
એ તો એ તો જબરો બી હોય છે.
મન તો છે બીક લાગી હતી, મને તો જોરદાર બીક લાગી હતી.
પેલા ભૂંડ ને ભૂંડ ભૂંડ ને પાડી દીધો ને એવી રીતે પડી ગયેલો તોય તોય નહીં.
પણ એ તો ભૂત નભાઈ દિવસ છે, બે
જબરો બી હોય છે
એટલે પણ
બોન થઈ ગયા છે યાર.
છોકરું તો યાર આમાં તો.
એટલે ભૂંડ ના જેમ પડી ગયો.
બે ટોકા પોવા કઈ પડી ગયેલો કોઈ કોઈને
પણ ગમે તે પણ જેનું છોકરું છે તો બી
તાન તાન
પણ મને તો
જાય ને.
યાર.
મજા આવી ગઈ, તમને ખબર?
હા
ઓ ડાન્સ કરવાની
હાલ પણ પણ
જબરી મજા
મજા આવી ગઈ તારા
હા,
આવી ગઈ.
મજા આવી ગઈ યાર.
પણ હવે હવે આપણો વિચાર છે ને દસ દસ દાવ કરી નાખોડો, વાત પતી જાય હવે.
હા
ના યાર, રવા દો કે યાર, અશક્તિ થઈ ગઈ છે.
પેલા નહીં કરે યાર.
અરે આજે દુઃખ તો આજે
તાન યાર.
હાલ હું તો ના આવતા જઉં.
પેલા કરે તારા આજે.
હું એ જઉં.
તારે.
આ મારો સાબરકોઠો આ.